Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
એટલે મને સસ્પેન્ડ કર્યો, સમાજ માટે સસ્પેન્ડ થયો છું, મારા માટે નહીં. અને સસ્પેન્ડ થયા પછી કોંગ્રેસમાં આવ્યો અને કોંગ્રેસમાં 3 વખત લોકસભા લડ્યો, 2 વખત વિધાનસભા લડ્યો. ચેલેન્જ કરું છું કે જો તમે ઉમેદવાર નહીં બદલો, કોંગ્રેસનો ગમે તે ઉમેદવાર આવે, ખભે ખભો મિલાવીને એને જીતાડશું, પણ તમારો ઉમેદવાર ભાજપનો ઘર ભેગો થાય એના માટે અમે પ્રયત્ન કરીશું. મિત્રો, અત્યારે વધારે નથી કહેવું, પણ એટલું ચોક્કસ કહીશ કે અહીંથી ચેલેન્જ કરું છું ભાજપને. કોઈ ચેલેન્જ કરી કે ના કરી, હું ચેલેન્જ કરું છું કે ભાજપનો મૂર્તિઓ ઘર ભેગો થાય, થાય ને થાય.
નમસ્કાર મિત્રો, શું surendranagar lok sabha બેઠકમાં ભડકો થવા જઈ રહ્યો છે? શું વડોદરા, સાબરકાંઠા, અમરેલી અને હવે સુરેન્દ્રનગરનો વારો છે? શું સુરેન્દ્રનગરમાં પણ ટિકિટ વહેંચણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભૂલ કરી છે? શું સુરેન્દ્રનગરમાં ટિકિટ વહેંચણીમાં કોંગ્રેસે પણ વિચારીને પગલું ભરવું પડશે? સીઆર પાટીલ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ, તેની પાસે કોણે રજૂઆત કરી છે? સુરેન્દ્રનગરમાં તળપદા કોળીની શું માગ છે? શું સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સાથે અન્યાય થઈ રહ્યો છે? શું આ વર્ષે તળપદા કોળી સુરેન્દ્રનગરમાં ભારતીય જનતા પાર્ટી સામે લડી લેવાના મૂડમાં છે? આ તમામ સવાલો છે, કારણ કે surendranagar lok sabha બેઠકમાં જ્ઞાતિગત સમીકરણ કંઈક અલગ છે અને ટિકિટ વહેંચણી કંઈક અલગ જોવા મળી રહી છે, જેના પરિણામે બેઠકો પણ થઈ છે. પરંતુ નવા સમાચાર એ છે, તાજા સમાચાર એ છે કે આ વાત સીઆર પાટીલ સુધી પહોંચી ચૂકી છે અને તેની પાસે માગ પણ કરવામાં આવી છે. કોણે માગ કરી, શું માગ કરવામાં આવી, સીઆર પાટીલ પાસે ક્યાં રજૂઆત કરી, આ તમામ વાત આ વિડીયોમાં. surendranagar lok sabha બેઠક એક એવી લોકસભા બેઠક કે જે કોળી સમાજનું વર્ચસ્વ ધરાવે છે. જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગર એ કોળી સમાજની બેઠકો છે, લોકસભાની બેઠકો છે, પરંતુ સુરેન્દ્રનગરમાં કંઈક સ્થિતિ અલગ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં ભારતીય જનતા પાર્ટી વર્ષોથી ચુવાળિયા ઠાકોર કોળીને ટિકિટ આપે છે, પરંતુ આ વખતે સમય બદલાણો છે. આ વખતે સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. માગ છે કે તળપદા કોળીને ટિકિટ આપવામાં આવે.
CR Patil સુધી આ વાત પહોંચી ચૂકી છે. આ પહેલા બેઠકો થઈ હતી, મહાસંમેલનની વાત થઈ હતી, તે પણ મારે વાત કરવી છે, પરંતુ તાજા સમાચારથી શરૂઆત કરીએ કે CR Patil સુધી વાત પહોંચી ચૂકી છે. CR Patil Rajkot પહોંચ્યા હતા, ત્યારબાદ સુરેન્દ્રનગર પહોંચ્યા હતા અને સુરેન્દ્રનગરમાં બૂથ કમિટીના સભ્યો અને પ્રમુખો સાથે બેઠક કરવામાં આવી હતી અને તેમણે તળપદા કોળીને ટિકિટ આપવા માટે માગ કરી છે. CR પાટીલની સામે જ આ માગ કરવામાં આવી છે, તેને ગણિત સમજાવવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે સાહેબ, વર્ષોથી તળપદા કોળી સમાજ અહીં મોટી સંખ્યામાં છે, તો શા માટે તેમને ટિકિટ આપવામાં આવતી નથી? મહેન્દ્ર મુંજપરાને ટિકિટ મળી, દેવજી ફતેપરાને ટિકિટ મળી, પરંતુ હવે શું તળપદા કોળીની ટિકિટ આપશે અથવા તો ટિકિટ બદલાવશે એ સવાલ છે. જ્ઞાતિગત સમીકરણ આપણે જોઈએ તો સુરેન્દ્રનગરમાં જે મુજબ સમાચાર સામે આવ્યા, જે મુજબ માહિતી ફરી રહી છે મુજબ 4 લાખ જેટલા તળપદા કોળી છે. surendranagar lok sabha બેઠકમાં 4 લાખ તળપદા કોળીના મત છે, જેની સામે ચુવાળિયા ઠાકોર કોળી સમાજ તેની સંખ્યા 1,75,000 2 લાખ આજુબાજુની છે. આ સહિત અન્ય સમાજની પણ સંખ્યા છે, પરંતુ જે કોળી સમાજની વસ્તી છે તેમાં પણ તળપદા કોળી અને ચુવાળિયા ઠાકોર કોળી તે બંનેને જોઈએ તો તળપદા કોળી વધુ સંખ્યામાં છે. આ જ જોતા અને આ જ પરિણામે તળપદા કોળી સમાજના લોકો હવે ટિકિટની માગ કરી રહ્યા છે. ફક્ત ભારતીય જનતા પાર્ટી પાસે નહીં, પરંતુ કોંગ્રેસ પાસે પણ માગ કરવામાં આવી છે. હવે પાટીલ પાસે રજૂઆત પહોંચી ચૂકી છે, તે શું કરે છે તેના પર નજર રહેશે. પરંતુ એક વાત એ પણ સ્પષ્ટ છે કે જુનાગઢ અને ભાવનગરમાં તળપદા કોળી ઉતારવામાં આવ્યા છે. જુનાગઢ અને ભાવનગરમાં તળપદા કોળી ઉતારવામાં આવ્યા તો તેમનો સંદેશ તેવો હોઈ શકે કે ચુવાળિયા કોળીને પણ એક ટિકિટ મળે. આ કારણોસર તેમણે સુરેન્દ્રનગરમાં ચુવાળિયા કોળીને એટલે કે ચુવાળિયા ઠાકોર કોળી સમાજને ટિકિટ આપવાનું નક્કી કર્યું હતું, જેનો ફાયદો તેમને આવનારી ચૂંટણીમાં થઈ શકે, નાની ચૂંટણીમાં થઈ શકે, જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા ચૂંટણી હોય. હવે ભારતીય જનતા પાર્ટીએ આ નક્કી તો કરી લીધું, પરંતુ સુરેન્દ્રનગરના લોકો, તળપદા કોળી લોકો આ સ્વીકારતા નથી. આ મામલે બેઠક પણ મળી હતી ભૂતકાળમાં. somabhai gandabhai patel કે જેઓ ભૂતકાળમાં વર્ષો સુધી સાંસદ રહ્યા, પોતે પક્ષ પલટા માટે જાણીતા છે, એ સોમાભાઈ ગાંડાભાઈ પણ વિરોધ નોંધાવી ચૂક્યા છે. તળપદા કોળી સમાજની આ બેઠકમાં ઋત્વિક મકવાણા પણ ભૂતકાળમાં હાજર રહ્યા હતા અને તેમણે પણ કહ્યું છે કે આ બાબતે ધ્યાન દોરવામાં આવશે. હવે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી આ બંને મૂંઝવણમાં છે. ફક્ત ભારતીય જનતા પાર્ટી નહીં, ભારતીય જનતા પાર્ટીએ પોતાનો પ્યાદો ઉતારી દીધો છે, એટલા માટે ચંદુભાઈ શિહોરા નામ છે, મોરબી જિલ્લામાં તેમણે કામ કર્યું હતું, પરંતુ આજે તેઓ સુરેન્દ્રનગરના એક ગામડામાં રહે છે અને કહેવામાં આવી રહ્યું છે તેને કે તેઓ આયાતી ઉમેદવાર છે. કહેવામાં આવી રહ્યું છે કે ચંદુભાઈ શિહોરાને કોણ ઓળખે છે, કોને પૂછીને તેને ટિકિટ આપવામાં આવી, સમાજનો મત તો જાણવો તો તેવું સ્થાનિકો કહી રહ્યા છે. આ સંજોગોમાં સાબરકાંઠામાં વિરોધ, વડોદરામાં વિરોધ, અમરેલીમાં વિરોધ અને હવે આ વિરોધ સામે આવી રહ્યો છે ફરી એક વખત. અને આ વિરોધને ડામવા માટે ભારતીય જનતા પાર્ટી શું કરશે કે ફરી એક વખત ઉમેદવાર બદલશે. ભારતીય જનતા પાર્ટી શિસ્ત માટે જાણીતી છે, પરંતુ આજ ભારતીય જનતા પાર્ટી ભાવનગરમાં ઉમેદવાર મૂકવામાં પણ વિચારી રહી હતી. આજ ભારતીય જનતા પાર્ટી અમરેલીમાં ઉમેદવાર મૂકીને પણ હવે વિચાર કરી રહી છે. આજ ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠામાં ઉમેદવાર બદલીને પણ વિચાર કરી રહી છે. આજ ભારતીય જનતા પાર્ટી વડોદરામાં ઉમેદવાર બદલવો પડે, ઉમેદવાર રંજનબેન ભટ્ટ હતા તેમને બદલ્યા તેવી સ્થિતિમાં મુકાયા હતા. આજ ભારતીય જનતા પાર્ટી પોરબંદરમાં મનસુખ માંડવિયા આયાતી ઉમેદવાર છે તેનો સામનો કરી રહી છે. આજ ભારતીય જનતા પાર્ટી રાજકોટમાં રૂપાલા નિવેદન ક્ષત્રિય સમાજને લઈ તેનો સામનો કરી રહી છે. કેટલાય વિવાદો ભેગા થઈ ચૂક્યા છે અને શિસ્તથી ભરેલી આ પાર્ટી, કેડર બેઝ આ પાર્ટીની સામે અનેક સવાલો છે. કોંગ્રેસ સામે એક સાંધે અને તેર તૂટે જેવા શબ્દો વપરાતા હતા, પરંતુ આજે એ શબ્દો ભારતીય જનતા પાર્ટી માટે વપરાઈ રહ્યા છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં કોંગ્રેસનો 2017માં કબજો હતો, પરંતુ સુરેન્દ્રનગર લોકસભાની અંદર આવતી વિધાનસભામાં, માફ કરશો, પરંતુ આજે ભારતીય જનતા પાર્ટી ત્યાં મજબૂત છે. વિરમગામ જોઈ લો તમે, ચોટીલા જોઈ લો, લીંબડી જોઈ લો, ધંધુકા જોઈ લો, ધ્રાંગધ્રા જોઈ લો, વઢવાણ જોઈ લો, વઢવાણ તો ગઢ રહ્યો છે, વઢવાણ જોઈ લો, આપ સુરેન્દ્રનગર, આ તમામ વિધાનસભા બેઠકોમાં પણ ભારતીય જનતા પાર્ટી આજે મજબૂત છે. આ તમામ સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી એવું વિચારી રહી હતી કે ભાઈ ચુવાળિયા ઠાકોર કોળીને મૂકવાથી કદાચ કંઈ ફરક નહીં પડે, પરંતુ હવે અસંતોષ જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે મિત્રો કે તળપદા કોળી સમાજના લોકો મહાસંમેલન પણ બોલાવી શકે છે. જો કોળી ઉમેદવારને, તળપદા કોળી ઉમેદવારને હવે કોંગ્રેસ પણ ટિકિટ નથી આપતા તો આ મહાસંમેલન મળી શકે છે. આ મહાસંમેલન નો ઉદ્દેશ્ય એ છે કે કોંગ્રેસમાંથી પણ તળપદા કોળીને ટિકિટ ના મળી, ભારતીય જનતા પાર્ટીમાંથી પણ તળપદા કોળીને ટિકિટ ના મળી, તો હવે શું કરવું? તેમાંથી કોઈ એક ચહેરો નક્કી કરવામાં પણ આવી શકે છે અને તે અપક્ષ અથવા તો કોઈ અન્ય પક્ષમાંથી દાવેદારી કરી શકે છે.
હવે આ તમામ વાત છે, આ તમામ સંજોગો છે, આવનાર સમયમાં ખબર પડશે શું થશે. પરંતુ ફરી એક વખત કોકડું ગૂંચવાયું છે. સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવ્યા છે. સુરેન્દ્રનગરમાં ટિકિટ આપવામાં પણ ખૂબ જ વિચાર કરવો પડ્યો ભારતીય જનતા પાર્ટીએ અને અંતે ચંદુભાઈ શિહોરાનું નામ નક્કી કરવામાં આવ્યું. શંકરભાઈ વેગડ ચાલતા હતા, લાલજીભાઈ મેરનું પણ નામ ચર્ચામાં હતું. આ તમામ વચ્ચે ચંદુભાઈ શિહોરા મેદાન મારી જાય છે, પરંતુ આ ચંદુભાઈ શિહોરા હવે ચિંતિત છે, કારણ કે તેમની સામે છે તેમના મત વિસ્તારના લોકો પડ્યા છે, તેમની સામે છે તેમના સમાજના લોકો પડ્યા છે. કોળી છે પરંતુ તેઓ તળપદા કોળી છે. આપનું શું કહેવું છે કે શું ખરેખર સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં તળપદા કોળી સાથે અન્યાય થઈ રહ્યો છે? શું સુરેન્દ્રનગરમાં હવે તળપદા કોળી સમાજનું મહાસંમેલન મળશે જ તે? શું સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સમાજ જો આ રીતના બેઠકો કરી રહ્યો છો તેની પાસે ચહેરો કોણ છે? શું સોમાભાઈ ગાંડા એ ટિકિટ લડવા ઈચ્છી રહ્યા છે? આ તમામ વાત છે, આ તમામ સવાલો છે, પરંતુ આપ એ પહેલા એ સાંભળી લો કે સોમા ગાંડાએ શું કહ્યું હતું. somabhai gandabhai patel કે જેઓ વર્ચસ્વ ધરાવે છે મોટું, ઋત્વિક મકવાણાએ શું કહ્યું હતું, આપ એ બંને સાંભળી લો.
સૌરાષ્ટ્રમાં 3 સીટો તળપદા કોળીની છે, જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગર. પણ છેલ્લા 3 વખતથી ભારતીય જનતા પાર્ટી અન્યાય કરી છે, અન્યાય કરે છે અને એટલા માટે આ મિટિંગ બોલાવવી પડી છે સમાજની. અને જો આ ત્રીજી વખત પણ એને કોળી સમાજને, તળપદા કોળી સમાજ અન્યાય કર્યો છે, એ અન્યાય પાછી સીટ નહીં બદલે તો અમે ભારતીય જનતા પાર્ટીને હરાવીને રહીશું, એમાં કોઈ શંકા નથી. સમસ્ત તળપદા કોળી સમાજ સંગઠિત થયો છે અને આ વખતે એકે એક તળપદા કોળીનો મત ભાજપને નહીં મળે એના માટે બધા ભેગા થયા છીએ.
સોમા દાદા, જો કોંગ્રેસ ટિકિટ આપશે આપને તો લડશો?
મને કોંગ્રેસ ટિકિટ આપે એટલે લડીશ, એમાં બે કોઈ શંકા નથી. હું 7 વખત લડ્યો છું અને પાર્ટી આપશે ટિકિટ તો લડીશ, બાકી હું માગવા જતો નથી.
સુરેન્દ્રનગર સમાજની બોર્ડિંગ ખાતે આજે મળ્યા હતા. સમાજની આ લોકસભા માટે નેતૃત્વ મળે એ માટેનું મનોમંથન કર્યું છે. સમાજે કમિટી બનાવી છે અને સમાજનું નેતૃત્વ આ વિસ્તારમાંથી કોણ કરશે એની પેનલ સમાજની કમિટી બનાવીને આપશે અને એ લાગણી, એ યાદી પ્રદેશના નેતૃત્વ સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું અને સમાજની જે લાગણી છે એ લાગણીને ન્યાય મળે એ વાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મોવડી મંડળ સુધી પહોંચાડી.
આપે આ બંનેને સાંભળ્યા, તેમણે શું કહ્યું? સોમાભાઈ ગાંડાભાઈ પટેલ આજે પણ ચૂંટણી લડવા તૈયાર છે કોંગ્રેસ ઉતારે તો. ઋત્વિક મકવાણા પહેલા ના પાડતા હતા, આજે તેઓ પણ તૈયાર લાગી રહ્યા છે. જોવાનું રહ્યું કોને ઉતારે છે. સોમાભાઈ ગાંડાભાઈ પટેલ કોંગ્રેસમાંથી આવે છે, ઋત્વિક મકવાણા કોંગ્રેસમાંથી આવે છે કે પછી અન્ય કોઈ વ્યક્તિ આવે છે? શું આ સમગ્ર બેઠકો થઈ રહી છે કોંગ્રેસ ઉપર પ્રેશર લાવવાની વાત છે? શું પ્રેશર પોલિટિક્સ થકી કોંગ્રેસ પાસે તળપદા કોળી ચહેરો ઉતારવાની વાત છે કે પછી ભારતીય જનતા પાર્ટી પાસે પણ માગ છે? આ તમામ વાતો છે. આપની દ્રષ્ટિએ સારો ઉમેદવાર કોણ છે કોમેન્ટ બોક્સમાં લખો. આપની દ્રષ્ટિએ કોણ જીતી શકે છે કોમેન્ટ બોક્સમાં લખો. આપની દ્રષ્ટિએ શું ખરેખર તળપદા કોળી સાથે અન્યાય થઈ રહ્યો છે કોમેન્ટ બોક્સમાં લખો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.